વાત ના તારી હતી, વાત ના મારી હતી, હસ્તની રેખા જ ત્યાં સાવ નોંધારી હતી. જિંદગીની નાવડી ઘોર અંધારામાં ને આપણી વાતો ભલા કિનારે સારી હતી. હાથને જોઈ રહ્યો હું તમારા, પણ શું કહું, બંધ મુઠ્ઠી આપની રેખ સહિયારી હતી. વાંક ગુનો કોઈનો ક્યાં હતો ત્યાં એકનો, નાવડી કાણી હતી, રાત ગોઝારી હતી. ચિત્ર જોઈ લાગશે સોનાથી જાણે મઢી, દ્વાર ખોલ્યું એનું તો ખાલી અલમારી હતી. એક દિવસની નથી આ લહેરો અવધિની, રોજ સાંજ સવારની આ મગજમારી હતી. જોઈ લીધી જડમાં મીઠાશને ખારાશ મેં, જોઈ લીધી જડમાં મીઠાશને ખારાશ મેં, બેની વચ્ચે નાની અમથી સહજ પારી હતી. વાત ના તારી હતી, વાત ના મારી હતી, હસ્તની રેખા જ ત્યાં સાવ નોંધારી હતી. kalpeshbhai chavdaની આ ગઝલ જીવન અને સંબંધોની કેટલીક ઊંડી વાતોને સરળ શબ્દોમાં કહી જાય છે. કોઈ પણ સંબંધ કે પરિસ્થિતિ માટે માત્ર બે વ્યક્તિઓ જ જવાબદાર નથી હોતી. ઘણીવાર નસીબ કે સંજોગો પણ મહત્વનો ભાગ ભજવતા હોય છે. પીડાદાયક અને અંધકારમય પરિસ્થિતિની તુલના ભૂતકાળના સુખદ અને પ્રકાશમય સમય સાથે ખૂબ સરસ રીતે કરી છે. ક્યારેક હાથની રેખાઓ જોઈને પણ કંઈ કહી નથી શકાતું અને ઘણીવાર બે વ્યક્તિઓ એકબીજાથી જોડાયેલી હોવા છતાંય એમના ભાગ્ય જુદા જુદા હોય છે. એટલે બેમાંથી કોઈ એકને દોષ આપવો એ યોગ્ય નથી, કારણ કે ખામી ક્યારેક ભાગ્યમાં નહીં પણ પરિસ્થિતિમાં જ હોય છે. ઘણીવાર બહારથી બધું જ સારું દેખાતું હોય છે, પણ અંદરનો ખાલીપો માણસને કોરી ખાય છે. જીવનમાં સુખ દુઃખની લહેરો સતત આવતી રહે છે અને આ મથામણ તો જીવન પર્યંત રોજે રોજ રહે છે. અંતે કવિ કહે છે કે તેમણે જીવનમાં મીઠાશ અને ખારાશ બંનેનો અનુભવ કર્યો છે અને આ બંનેની વચ્ચે એક સહજ ભાવનાની નાનકડી જગ્યા હોય છે અને એકબીજા પર રહેલો આ ભાવ જ જીવનનું સંતુલન જાળવવામાં મદદ કરે છે. ટૂંકમાં આ ગઝલ જીવનની અનિશ્ચિતતા, સંબંધોની જટિલતા અને સુખ દુઃખના ચક્રને સહજતાથી સ્વીકારવાની વાત કરે છે. તો આશા છે કે આપને આજનો આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સંત અખૈયાજી સાહિત્ય કલા વૃંદ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવતા વિડીયોમાં ફરી મળીશું કોઈ નવી રચના, નવી વાત અને નવા સ્વર સાથે. ત્યાં સુધી રજા આપો. જય અખૈયાજી, જય ભૂતનાથ દાદા, જય માતાજી.